નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News seven India. Chhota Udepur ભાજપ નેતાના પુત્રએ જ સરકારનું કરોડોનું કરી નાખ્યું, થઈ ધરપકડ. દાહોદમાં ભાજપના નેતા પુત્રએ સરકારને ચૂનો ચોપડ્યો હોવાની ઘટના સામે આવી છે. તે મામલો પોલીસ સ્ટેશનને સુધી પહોંચ્યો. હવે કોરસી અને હવે પંચાયત વિભાગનો હવે રાજ્યકક્ષાનો હવાલો ધરાવતા બચુ ખાબડના પુત્રની ધરપકડ થઈ છે. ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. દાહોદમાં કરોડો રૂપિયાનું કૌભાંડ થયાનું છેલ્લા લાંબા સમયથી ચર્ચા શરૂ થઈ હતી. સરકારમાં મંત્રીના દીકરાનું નામ પણ સામે આવ્યું હતું. જોકે મામલે પોલીસ સ્ટેશન સુધી પહોંચી છે અને હવે ધરપકડનો દોર શરૂ થયો છે. દાહોદમાં મનરેગા કૌભાંડ મામલે મંત્રી બચુ ખાબડના પુત્રની ધરપકડ કરી. દેવગઢ બારિયા તેમજ ધાનપુર તાલુકામાં મનરેગા યોજનામાં કરોડો રૂપિયાના કૌભાંડ મામલે પોલીસે મંત્રી પુત્ર બલવંત ખાવડ સાથે તાત્કાલિક ડીડીઓ દર્શન પટેલની પણ ધરપકડ કરી છે અને થોડા દિવસ પહેલા અગાઉ ડીઆરડી નિયામક દ્વારા પાંત્રીસ જેટલી એજન્સી સામે રૂપિયો એકોતેર કરોડના કૌભાંડની પોલીસ ફરિયાદ નોંધાવી, જેમાં મંત્રી બચુ ખાબડના પુત્ર બળવંત ખાવડ અને કિરણ ખાવડની પણ સંડોવણી હોવાનું બહાર આવ્યું હતું. જે મામલે આજે પોલીસે બળવંત ખાવડ અને તત્કાલીન ટીડીઓ દર્શન પટેલની ધરપકડ કરી છે, ત્યારે કિરણ ખાવડની શોધખોળ ચાલુ છે. મનરેગા વર્ષ બે હજાર એકવીસથી બે હજાર પચીસ વચ્ચે થયેલા કામમાં ગેરનીતિ આચરવામાં આવેલું હોવાના આક્ષેપ થયા હતા. રૂપિયા એકોતેર કરોડથી વધુનો ભ્રષ્ટાચાર થયો હોવાની વાત સામે આવી હતી. દાહોદ પોલીસ ભ્રષ્ટાચાર અંગે ફરિયાદ દાખલ કરી હતી અને આ સમગ્ર મામલામાં જુદી જુદી પાંત્રીસ એજન્સીઓ વિરોધ ફરિયાદ દાખલ કરાઈ હતી, જેમાં દેવગઢ બારિયાની અઠ્યાવીસ અને ધાનપુરની સાત એજન્સી વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. રાજ કન્સ્ટ્રક્શન એજન્સી વિરુદ્ધ પણ ગુનો નોંધાયો હતો. રાજ કન્સ્ટ્રક્શન એજન્સી મંત્રી બચુ ખાવડના દીકરા કિરણ ખાવડ અને બળવંત ખાવડ સંભાળી રહ્યા હતા અને દાહોદ જિલ્લામાં બચુ ખાવડનો દીકરો બળવંત ખાવડ શ્રી રાજ કન્સ્ટ્રક્શન તથા બીજો દીકરો રાજ ટ્રેડર્સ નામની એજન્સી ચલાવે છે. કિરણ ખાવડની એજન્સી દેવગઢ બારિયા, બળવંત ખાવડની એજન્સી ધાનપુર તાલુકાના ગામડાઓમાં છે અને બંને દાહોદ વિવિધ ગામડાઓમાં વિકાસના કામ કરવાના નામે કોન્ટ્રાક્ટ મેળવતા હતા. ઘણી જગ્યાઓએ એક પણ કાંકરો જમીન પર નાખ્યા વગર રોડ બની ગયા હતા અને બિલ પણ પાસ કરી દેવામાં આવ્યા હતા. મનરેગાના એકોતેર કરોડ કૌભાંડમાં પાંત્રીસ એજન્સીઓ વિરોધ ગુનો નોંધાયો હતો. પાંત્રીસ એજન્સીઓ પૈકી એક એજન્સી બળવંત ખાવડની હતી. તત્કાલિક ડીડીઓ દર્શન પટેલની પણ આ ધરપકડ કરાઈ છે. હાલ તો સરકારના મંત્રી એક પુત્રની ધરપકડ કરાઈ છે, બીજો દીકરો ભૂગર્ભમાં ઉતરી ગયો છે ને આપણા રાજ્યની સ્થિતિ છે. રાજ્ય સરકારમાં મંત્રી થઈને બેઠેલા છે, તેમનો દીકરોએ સરકારનું કરી નાખ્યું છે. જોવાનું એ રહ્યું કે મંત્રીના પુત્રને જેલના સળિયા પાછળ ક્યારે ધકેલવામાં આવે છે. આવી સ્ટોરી જોતા રહો ન્યૂઝ સેવન ઇન્ડિયા ઉપર. Bureau chief Parmar Bhagirathsinh, News seven India.